હવે એ વખતે અટાણે તો શું છે કે ગાયુંને ભેંસું હોય ને તોય લોકો દૂધ દઈ ઘી ખાતા નથી દૂધ ડેરીમાં ભરી દઈ રોકડા રૂપિયા અને એનાથી માવાના પડીકા લઈને આવે હવે એને માવો નામ કોને પાડ્યું છે એને હું શોધું છું કેન્સરના પડીકા એને માવો કહેવાય ગુટકા તંબાકુ માવા પછી આમ ચોડ્યા કરે પછી કાઢીને ફાકડો મારીને કાગળી ઉડાડે પાછા ગમે ત્યાં વ્યસનો થી બચજો વાલા ખોટી ટેવ પાડશો નહીં માણસ પહેલા પોતે ટેવ પાડે પછી ટેવ માણસને પાડે ટેવ વેર વેળ્યા વગર રહેતી નથી તમે ટેવ પાડશો તો ટેવ તમને પાડશે ટેવ પાડવી જોઈએ તો હારી પાડો ભગવાનના ભજન નહીં પાડો ટે પડી રે અમને ટેવરે પડી હે હરિના અમને હરી પડી ભજન પ્રભુના ભજન અમને ટેવરે પડી ત્રણ માળા કરું નહીં ત્યાં સુધી મને ઊંઘ આવે નહીં આવી ટેવ પડી હોય તો કે આજે ઊંઘ કેમ નથી આવતી હા આજે માળા કરવાનું રહી ગયું આવી ટેવ હોવી જોઈએ ઘણાને ચાની એવી ટેવ હવાર પણ પહેલા વહેલા ચા જોઈએ તો જ દી ઉગે ભગવાન નહીં તે પછી પ્રણામ થાય પહેલા ચા ને નમો દેવીએ ચા દેવીએ તપેલી ગર્ભ સંભુતા કોઈ પણ વ્યસન જેની આધીનતા થઈ જાય તે ખોટું બાકી ઠપકારો ને તમ તારે ચાય પણ ન પીવાને ત્રડ્યું થાય દેખો